છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડમાં તોફાની પવન સાથે થયેલા વરસાદને કારણે ઠેર ઠેર નુકસાન થયું છે. ઝાડ પડી જવાના, મકાનોના છાપરા ઉડી જવાના, લાઇટના થાંભલા તૂટી પડવાના અનેક બનાવો બન્યા છે. તો હજુ પણ જિલ્લાના વરસાદી માહોલ છવાયેલો હોવાથી નીચાણવાળા વિસ્તારોની શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વૃક્ષો માર્ગો પર તૂટી પડ્યા હોવાથી ઘણા રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહારને અસર થઈ રહી છે. તો નોકરી ધંધા પર જઈ રહેલા લોકોને પણ મુશ્કેલીમાં મુકાવાનો વારો આવ્યો હતો.
लगभग साढ़े छः के छः तालुका में भारी बरसात है। कपराडा, उमरगाम, Valsad में तीन सौ एम एम से ज़्यादा बरसात हो चुकी है अभी तक। बरसात के कारण और भारी पवन के कारण बहुत सारे पेड़ को नुकसान पहुंचा है। बीज पुरवठा में भी व्यवधान उत्पन्न हुआ है। कपराडा में और धर्मपुर में लगभग चालीस जितने घर को आंशिक नुकसान पहुंचा है।
બે દિવસથી સખત વાવાઝોડું અને વરસાદના મોસમને લીધે દરિયા કિનારા પર ભઠ્ઠીના મોજા ઉછળ્યા છે, જેને તંત્રએ, કલેક્ટરશ્રીએ વિશેષ ધ્યાન આપીને અમે પણ સાથે રહીને તંત્રએ એલર્ટ કર્યું છે, લોકોને જાગૃત કર્યા છે, કોઈ દરિયામાં જાય નહીં. તદ ઉપરાંત ગામડામાં મેં ઘણા ગામડાનો પ્રવાસ કર્યો છે. કાંજણમાં, ટક્કરપાડા, પાનેરા પાર્ટી, મગોટ, વસિયારના સરપંચોને મળીને જે કંઈ વાવાઝોડા નુકસાન થયું એને વિઝિટ અમે લીધી છે, લોકોને એલર્ટ કર્યા છે અને સરકાર દ્વારા કલેક્ટર સાહેબને ઇન્ફોર્મ કરીને જે કંઈ લોકોને રાહત આપવામાં.